રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતા સ્વામી વિવેકાનંદ નગર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થતા સ્વામી વિવેકાનંદ નગર ખાતે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શિસ્ત અંગે તેમજ તેમની સેવાકીય પ્રવૃત્તિ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સાથે જ પડ સંચાલનની પણ સમજણ આપવામાં આવી હતી.
સંઘ શતાબ્દી વર્ષની સો વર્ષની ઉજવણી નિમિત્તે મને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપવા બદલ નગરના જિલ્લા કાર્યવાહ શ્રી અ, રોહિતભાઈનું ખૂબ ધન્યવાદ માનું છું અને સાથે મને આ મોકો મળ્યો કે સંઘની સો વર્ષની ઉજવણીનો હું પણ એક ભાગ બની અને સાથે પદ સંચલન જે રીતે થાય છે એ ડિસિપ્લિન, સમર્પણ અને સંઘે જે રીતે રાષ્ટ્ર નિર્માણ માટે કામ કર્યું છે એની આખી ઉજવણીનો મને લાભ મળ્યો છે.
અ, સંઘ શતાબ્દી વર્ષ, જેને સો વર્ષ પૂરા થયા છે સંઘની સ્થાપનાને, જે વિજયાદશમીએ શરૂઆત થઈ હતી ઓગણીસો પચીસમાં અને આજે બે હજાર પચીસમાં સંઘ શતાબ્દી વર્ષની અમે શ્રી સ્વામી વિવેકાનંદ નગરમાંથી અમે ઉજવણી કરી છે. તમામ સ્વયં સ્વયંસેવકોમાં ઉત્સાહ છે અને આ ઉજવણી અમે પથ સંચલન સાથે પૂર્ણ કરી છે. સાથે જાહેર કાર્યક્રમ પણ રાખ્યો હતો, જેમાં જાહેર ક્રમ- જાહેર કાર્યક્રમમાં શ્રી વૈશાલીબેન પારેખ અમારી સાથે ઉપસ્થિત હતા અને મુખ્ય વક્તા તરીકે શ્રી રાજેશભાઈ ગાંધી પણ ઉપસ્થિત હતા. અમારા વિસ્તારના કાર્યવાહ શ્રી રોહિતભાઈ પટેલ પણ ઉપસ્થિત હતા અને તમામ સ્વયંસેવકો ઉપસ્થિત હતા અને તમામને હર્ષની લાગણી સાથે અમે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે.
Bureau report, N T C News Navsari.